આજ રોજ તારીખ ચોવીસના દિવસે યોગેશભાઈ સાડીવાળા આયોજિત હરિહંત ગ્રુપ તરફથી ખંભાતની જનતાને નિશુલ્ક છાસ વિતરણનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. આમાં આશરે ત્રણથી ચાર હજાર પેકેટ છાશ વિતરણ કરવામાં આવી. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા રિપોર્ટર Rajesh Bhatt સાથે ખંભાતથી.
આજનું આ છાસ વિતરણનું જે તમારો પ્રોગ્રામ છે એ કયા નિમિત્તનો છે?
અરિહંત ગ્રુપના સ્થાપક યોગેશભાઈ સાડીવાળાના ચોથી પુણ્યતિથિ નિમિત્તે આજે ખંભાતમાં છાસ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
આશરે તમે આજે છાસ જે વિતરણ કરી એમાં કેટલી છાસનું પેકેટો તમારા ગણતરી છે વિતરણ કરવાનું?
ત્રણ હજાર પાંત્રીસો.
ત્રણ હજાર પાંત્રીસો.